વિનામાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ડ્રગ્સ રેકેટ ચાલતો હોવાની આશંકા સાથે યુનિવર્સિટીએ પોલીસને પત્ર લખી મદદ માંગતા ચર્ચાએ જોર પકડ્યું છે વિનામાં યુનિવર્સિટીમાં ડ્રગ્સ રેકેટ ચાલી રહ્યું છે કેમ્પસમાં માં ગણેશ સ્થાપનાના વિવાદ બાદ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે વેસો પોલીસ ઇન્સ્પેક્ટરને લખેલા પત્રમાં વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ પણ કરવા જણાવ્યું છે પત્રમાં લખાયું છે કે ગણેશ સ્થાપના માટે એમ ફી પાસે જે મંજૂરી આપી છે જેથી એબીપીનું નવું જૂથ અને જૂના જૂથ વચ્ચે સ્થાપના થયો છે એક જૂથના કાર્યકર્તાઓને બેનરો લગાવવાની ભયનું વાતાવરણ ઉભું કરવા પ્રયાસ કર્યો હતો તો વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોય તે માહિતી મળી છે જે ધ્યાનમાં લઈ વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવા અંગેની કાર્યવાહી કરવાની પણ વિનંતી કરીશું પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વ્યવહાર અને વર્તન કરતા હોય છે એને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે એ સંદર્ભમાં આઠ ફૂટથી ઊંચી પ્રતિમા હોય એ પ્રતિબંધિત છે એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે હવે કયા પ્રકારની કાર્યવાહી હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે